વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 8માં આવેલું ગોરવા ગામ ને ગોરવા ગામની અંદર આવેલી આશીર્વાદ નગર સોસાયટી, એના મેઇન રોડ પર ગઈકાલે રાત્રે લગભગ 10 ફૂટ જેટલો ઊંડો અને 20 ફૂટ જેટલો પહોળો મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આ ભૂવો એ ભ્રષ્ટાચારનો ભૂવો છે, કારણ કે જ્યારે શરૂઆત થઈ આની અંદર પાણી નીકળવાની ત્યારથી જ સ્થાનિક લોકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓને વારંવાર જાણ કરી છે, વહીવટી તંત્રને વારંવાર જાણ કરી છે, પણ ક્યાંક ને ક્યાંક આ તંત્ર એ ઘોડા છૂટ્યા પછી જ તબેલાને તાળા મારવા, કોઈ ઘટના બની જાય પછી જ એને એની અંદર ઇમ્પ્લિમેન્ટ કરવાનું કામ કરે છે. ત્યારે આજે તમે જુઓ કે આ મેઇન રોડ છે, આ રોડ પર અનેક વાહનો જતા હોય છે, નાના નાના બાળકોને લઈ જતી વાન, સ્કૂલે લઈ જતી વાન હોય છે. આ રોડ એ લાઈવ રોડ છે. ત્યારે આ રોડ પર આ તો સદનસીબ એવું હતું કે રાત્રે 12 વાગે ભૂવો પડ્યો, પણ જો દિવસે ભૂવો પડ્યો હોત તો મને લાગે છે કે બહુ મોટી જાનહાનિ થાત. પરંતુ હજુ પણ તંત્રએ જાગવાની જરૂર છે. હજુ પણ તમે જુઓ કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અહીંયા કોઈ દેખાતા નથી અને આવી ઘટનાઓ ઘટતી હોય છે. ત્યારે આપણે એક બાજુ સ્માર્ટ સિટીની વાતો કરીએ, 6000 કરોડનું બજેટ બનાવીએ, પણ તમે વડોદરાને અત્યારે વડોદરાને ખાડોદરા બનાવી દીધું છે, ભુવા નગરી બનાવી દીધી છે, એનું અમને દુઃખ છે.